આજરોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પ તેમજ એક સામાજિક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન અમે તમામ સામાજિક કાર્યકરો તેમજ છોટાઉદેપુર જિલ્લાના તમામ રાજકીય પક્ષના જે આગેવાનો જે છે એમની સાથે મળીને અમને આયોજન કર્યું છે. અમે દર વર્ષે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ખાસ કરીને ખૂબ ધામધૂમથી કરતા હોઈએ છીએ, પરંતુ આ વર્ષે થોડું અમે અલગ રીતે વિચારીને કે જે ખરેખર સમાજને જરૂરિયાત જેવી જે છે એને પૂરી પાડવાના હેતુથી અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, કે જેમાં અમે છોટાઉદેપુર જિલ્લાની અંદર ખાસ કરીને સિકલ સેલ એનેમિયા તેમજ ગર્ભવતી મહિલાઓ માટે તેમજ જે અકસ્માતના બનાવ વખતે તાત્કાલિક બ્લડની જરૂરિયાત ઊભી થતી હોય તો તેવા સમયે આવી રીતે બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા એકત્ર કરેલું બ્લડ સમયસર મળી રહે તેવા ખાસ ઉદ્દેશ્યથી અમે આ બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કર્યું છે. એમાં અમને 100થી 150 યુનિટ બ્લડ કલેક્ટ થાય એવી અમને આશાઓ છે. વાલસિંહભાઈ.
વિશ્વ આદિવાસી દિવસની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ. આજરોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે બ્લડ ડોનેશનનો મેગા કેમ્પ રાખેલ છે. સાથે સાથે ચિંતન શિબિરનું પણ આયોજન કરેલ છે. આ જે આયોજન છે અમારા સમાજ દ્વારા કરેલું છે અને અમારા વિસ્તારમાં જે સિકલ સેલ એનિમિયા જે ડિસીઝ છે એની ખૂબ અસર જોવા મળે છે. એને એવા દર્દીઓને વધુ પ્રમાણમાં બ્લડની જરૂર હોય, અમે લોકો એક એમને મદદરૂપ થવાના આશ્રયથી આવું એક અનોખું આયોજન કર્યું છે. માધુભાઈ રાઠવા. આશરે 150થી ઉપર યુનિટ આજે ભેગા થશે એવું અમારું બધા સાથે આયોજન કમિટીએ ખૂબ મોટા પ્રમાણમાં આયોજન કર્યું છે.
આજે 9મી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી નિમિત્તે ઓરસંગ હોસ્પિટલ ખાતે છોટાઉદેપુર તાલુકાના સમસ્ત આદિવાસી યુવા સમાજ દ્વારા અને સમસ્ત આદિવાસી યુવા સમાજ દ્વારા, યુવાનો દ્વારા અને જનતા ગેરેજ ગ્રુપ દ્વારા અહીંયા ઓરસંગ હોસ્પિટલ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે તથા આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે નાચ ગાન તો સૌ કરે છે, એની જગ્યાએ અહીંયા અમે ચિંતન શિબિરનું આયોજન કરેલ છે, જે ચિંતન શિબિરની અંદર સમાજને લગતા સામાજિક, આરોગ્ય, શિક્ષણ આ ત્રણ પ્રશ્નો વિશે ગહન ચિંતા કરવામાં આવશે અને સમાજને જે જરૂરી મુદ્દાઓ છે તેના વિશે ચર્ચા વિચારણા કરવામાં આવશે. અને આ કેમ્પ દરમિયાન જે પણ દરેક વ્યક્તિ આવશે તેનું સિકલ સેલનું સ્ક્રીનિંગ કરવામાં આવશે, તેનો ટેસ્ટ મફત કરવામાં આવશે અને જો એમાં પોઝિટિવ આવશે તો એ વ્યક્તિનું આગળની સારવાર સંપૂર્ણ રીતે મફત થશે, તે પણ ધ્યાનમાં લો.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.